gujarat શહેર crime બ્રાન્ચ પોલીસે ઓલપાડ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપીને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. surat શહેરના જુદા જુદા પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવા પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. જે અનુસંધાને crime બ્રાન્ચની ટીમ છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપી સંન્યાસી ઉર્ફ વિજય ઉર્ફ વિક્કી કૃષ્ણ પ્રધાનની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ ઓલપાડ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા હતા. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે જુલાઈ બે હજાર ઓગણીસમાં ઓલપાડ પોલીસ મથકમાં કુલ એકસો છાસઠ કિલોગ્રામ ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે તેના સાગરીતો પકડાયા હતા અને પોતે પોલીસમાં પકડાયો નહીં, જેથી તે વોન્ટેડ હતો. ત્યારબાદ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં કડોદરા જીઆઈડીસી પોલીસ મથક છ્યાસી કિલોગ્રામ ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે બીજા સાગરીતો સાથે પકડાયો. ત્યારબાદ બે ગુનામાં નામદાર જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર જેલમાં બંધ હતો. સંન્યાસી ઉર્ફ વિજયના પિતાજીના પેરાલિસિસની બીમારીની સારવાર કરાવવા તથા પરિવારજનને આર્થિક મદદ કરવા માટે તારીખ ઓગણીસ બે હજાર ત્રેવીસથી તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસ સુધી એટલે પંદર દિવસ માટે શરતોને આધીન gujarat હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જેથી કોર્ટે તેને જામીન પર મુક્ત કર્યો હતો. તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના રોજ તેને રાજકોટ શહેરમાં હાજર થવાનું હતું, પરંતુ જામીન થતા ન હોવાથી હાજર થયો ન અને પોલીસમાં પકડાઈ ન જાય તે રીતે ચોરી છુપેથી રહેતો હતો. દોઢ વર્ષથી તે પેરોલ જમ્પ કરી ઓરિસ્સા જતો રહ્યો હતો, જેથી પોલીસે બાતમીના આધારે તેની ધરપકડ કરી આરોપીને લાજપોર જેલ ખાતે સોંપવા તજવીજ હાથ ધરી છે.